રાજ્યમાં માવઠાની જે આફત થઈ રહી છે ત્યારે બિગ વોલ પર અમે આપણે કેટલીક વિગતો અહીંયા બતાવવા જઈ રહ્યા છીએ. આપણે બતાવી કે કઈ રીતની આગાહી છે અને શું કહેવામાં આવ્યું છે. તો આગામી દિવસોમાં રાજ્યમાં પડી શકે છે વરસાદ. આવનારા તારીખ કઈ કઈ છે તેની પણ વાત કરી લઈએ તો આવનારા એક વીક માટે એટલે કે બાવીસ તારીખથી લઈને બાવીસ તારીખથી લઈને સત્યાવીસ જાન્યુઆરી, જુઓ આ એકાદ અઠવાડિયાની વાત છે અને આ વીકની અંદર વરસાદ થઈ શકે છે તેવી આગાહી આપવામાં આવી છે. અને વરસાદ ક્યાં સૌથી વધારે પડશે તો અહીંયા જુઓ, સૌરાષ્ટ્રમાં એટલે કે કાઠિયાવાડમાં પડી શકે છે માવઠું. અને સૌરાષ્ટ્ર રીજનની સાથે સાથે ક્યાં આ કમોસમી વરસાદ કે જે આફત બનીને આવશે તો એ છે રીજન એટલે કે કચ્છ, અને કચ્છ જિલ્લામાં પણ વરસી શકે કમોસમી વરસાદ, આ આગાહી આપવામાં આવી છે. ન માત્ર સૌરાષ્ટ્ર, ન માત્ર કચ્છ, પણ ઉત્તર ગુજરાત, નોર્થ ગુજરાત એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, વાવ, થરાદ આ જિલ્લાના પણ લોકોને આ માવઠું થાય તો તેનાથી મૂંઝાવાની જરૂર નથી, પણ અત્યારથી જે આગાહી આપવામાં આવી છે તે પ્રમાણે વર્તવાની જરૂર છે અને ધ્યાન રાખવાની જરૂર છે કે કઈ રીતે ધરતીપુત્રો કે જે બચી શકે છે, તેમના પાકને ઠીક કરી શકે. અનેક જિલ્લાઓમાં વરસી શકે છે હળવો વરસાદ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને જેના કારણે આ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એક લો પ્રેશર બન્યું છે અને લો પ્રેશરના કારણે જ આ વરસાદની આગાહી બાવીસ તારીખથી લઈને સત્યાવીસ જાન્યુઆરી આ એકાદ વીક માટે આ આગાહી આપવામાં આવી છે. એટલે કે ધરતીપુત્રોને જગતનો તાત તેમને સાચવવાનું રહેશે.